નમસ્કાર દર્શકો, તમે જોઈ રહ્યા છો prakopnews અને આજની મોટી અને ચિંતાજનક ખબર જામકંડોરણા તાલુકાના તરવડા ગામમાંથી છે. ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરી જવાની ઘટના સામે આવી છે. આવો જાણીએ વિગતવાર આ સમગ્ર મામલો. જામકંડોરણા તાલુકાના તરવડા ગામમાં આવેલી ભાદર નદીમાં છેલ્લા 2-3 દિવસથી સતત માછલીઓ મરતી જોવા મળી રહી છે. આજે નદીમાં હજારોની સંખ્યામાં મરેલી માછલીઓની ખબર મળતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આ પહેલાં પણ 2-3 વર્ષ અગાઉ ભાદર નદીમાં આવા જ બનાવ બન્યા હતા, જ્યારે હજારોની સંખ્યામાં માછલીઓ મરી ગઈ હતી. આ વખતે પણ એ જ નદીમાં માછલીઓનો મોતનો મામલો સામે આવતા આ વિષય પર ગંભીર ચિંતાનો માહોલ છે. સ્થાનિકોના મતે આ બનાવ પ્રદૂષિત પાણીના કારણે બન્યો હોવાનો સંદેહ છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં માછલીઓનું મરણ થવું ગંભીર મામલો છે. હવે પ્રશ્ન એ છે કે શું આ ઘટના પાણીના પ્રદૂષણને કારણે થઈ છે કે પછી એના પાછળ કોઈ બીજી જ મોટી વજહ છે? આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરવાની અને જવાબદારોને કડક સજા કરવાની લોકોમાં માંગ ઉઠી રહી છે. અહેવાલ આપ્યો વિપુલ ધામેચા, ધોરાજી તરફથી. આજ માટે બસ એટલું જ, પણ જોડાયેલા રહો prakopnews સાથે, કારણ કે અમે લાવીએ છીએ તાજા અને સાચા સમાચાર. દિલથી આભાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો prakopnews. નમસ્કાર.
તમારું નામ?
હસમુખભાઈ કથિરિયા, જામકંડોરણા તાલુકો, તરવડા ગામ, ભાદર નદીના કાંઠે આવેલું ગામ છે. હવે ગામની અંદર અસંખ્ય, નદીની અંદર અસંખ્ય મચ્છી મરેલી છે. તો મચ્છી મરવાનું કારણ શું છે? કે પ્રદૂષણ પાણી હોય અથવા તો કેમિકલયુક્ત કોઈ વ્યક્તિ અંદર ઠલવી ગયેલા હોય કે ગામની અંદર આ જે ગંધ આવે છે એના હિસાબે મચ્છી અને રોગચાળાનો ભય જેવો ફેલાયેલું છે.
તમારી માગણી શું છે?
કે આને યોગ્ય કાર્યવાહી કરે અને આ જે મચ્છીની નિકાલ કરે.
આ મચ્છી મરવાનું કારણ શું લાગે છે તમને?
એ તો તપાસ કરે તો ખ્યાલ આવે કે કેના હિસાબે મચ્છી મરેલી છે.
ગયા વખતે પણ આવો કઈ બનાવ બન્યો, શું હતું?
2 વર્ષ પહેલા જ્યારે કેમિકલ યુક્ત પાણી આવેલું હતું ત્યારે આ બનાવ બનેલો હતો.
આમાં શું લાગે છે, અત્યારે જે મૃત્યુ પામેલા હોય એમાં પાણી કોઈ જવાબદાર ખરું?
પાણી પુરવઠા બોર્ડ વાળા જવાબદાર ગણાય ને, બીજું આમાં કોણ ગણાય?
આજે ઠલવી જાય છે એની પર કઈ કાર્યવાહી કરવામાં આવે તો?
કોણ કરે કાર્યવાહી?